મુળ રાજસ્થાનના અને પાલનપુરને કર્મભૂમિ બનાવી palanpur તાલુકાના નાનકડા સાબરડા ગામથી સંસદ સુધી પહોંચેલા બી.કે. ગઢવીના પુત્ર મુકેશભાઈ ગઢવી પણ છેલ્લા 17 વર્ષથી સક્રિય રાજકારણમાં જોડાઈને 3 ટર્મ દાંતાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. સાંસદ મુકેશભાઈનું sterling હોસ્પિટલમાં અવસાન થયું હતું. પાલનપુરથી નીકળેલી અંતિમયાત્રા તેમના ગામ સાબરડા ગઈ હતી, જ્યાં અંતિમ ક્રિયા કરવામાં આવી. અહીં રાજકીય આગેવાનોએ હાજરી આપી શ્રદ્ધાંજલિ અર્પી હતી.
મુકેશભાઈ ધારાસભામાં, લોકસભામાં સક્રિય એવા સાંસદ હતા, ધારાસભ્ય હતા. બનાસકાંઠા જિલ્લાની ઘણી સેવા એમણે કરી, સવિશેષ ટ્રાઇબલ વિસ્તારની, ગરીબોની, વંચિતોની, ખેડૂતોની. એવા મુકેશભાઈ આપણા વચ્ચે નથી રહ્યા. એમના પરિવારને અચાનક દુઃખ જે આવ્યું છે એ સહન કરવાની શક્તિ આપે અને પરમાત્મા એમના આત્માને મોક્ષ આપે.
સમગ્ર gujarat માટે ખૂબ આઘાતના સમાચાર છે, કારણ કે લોકસભામાં એક સક્રિય સાંસદ તરીકે મુકેશભાઈએ હંમેશા પોતાની ભૂમિકા ભજવી છે. બનાસકાંઠાને સવિશેષ નુકસાન, કારણ કે એક કાર્યશીલ લોકસેવક આજે માત્ર બનાસકાંઠાએ નહીં, સમગ્ર ગુજરાતે આજે ગુમાવ્યો છે.
મુકેશભાઈ ગઢવીના નિધનના સમાચાર મળતા જ જિલ્લાભરમાંથી લોકો ઉમટી પડ્યા હતા. છેવાડાના ગરીબ નાના માણસો સાથે નાતો ધરાવતા મુકેશભાઈની વિદાયથી લોકો હિબકે ચડ્યા હતા. 5000 જેટલા લોકો અગ્નિ સંસ્કારમાં જોડાયા હતા. gujarat ભાજપ અને સરકારના પ્રતિનિધિઓએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પી હતી.
સમગ્ર જિલ્લો તો ખરો જ, પણ સમગ્ર રાજ્યની પ્રજામાં જ્યારે પ્રજાના હિતના કામો માટે જે એનામાં સ્પોર્ટ્સમેન સ્પિરિટ અને જે ભાવનાથી કામ કરતા હતા, એ રીતે મિત્રો સમગ્ર જિલ્લાએ અને રાજ્યે એક અદનો કાર્યકર પ્રજાનો રાહબારી ગુમાવ્યો છે.
સતત દોડતા એક વ્યક્તિ, એક નેતા એ એક અચાનક આપણા બધાની વચ્ચેથી ચાલ્યા જાય. અમે એક સારા મિત્ર ગુમાવ્યા છે. જિલ્લાએ પ્રજાના પ્રશ્નો માટે દોડતા નેતા ગુમાવ્યા છે. એમના પરિવાર ઉપર જે આફત આવી પડી છે એ સહન કરવાની માતાજી અમને શક્તિ આપે.
મુકેશભાઈ ગઢવીની વિદાયથી બનાસકાંઠાના લોકોની વાતને વાચા આપતા અદના નેતાની ખોટ પડી છે. આ ઉપરાંત કોંગ્રેસે પણ યુવા નેતા ગુમાવ્યો છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.